આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં gujarat માં ત્રિપાંખીયો જંગ જામશે, આ વાત હવે નક્કી છે, કારણ કે ભાલા ફેંકના નિશાન સાથે shankarsinh vaghela ભાલો લઈ gujarat માં આવી ગયા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈ તેમણે પ્રચાર પણ શરૂ કરી દીધો અને અનેક રણનીતિઓ પણ બનાવી રહ્યા છે. Banaskantha માં તેમણે બેઠક યોજી, જેમાં ભારતીય જનતા પાર્ટી પર મોટા પ્રહારો પણ કર્યા. Gujarat માં જે ખુલ્લેઆમ દારૂ વેચાય છે, જે સરકારની કૂટનીતિથી વેચાય છે, તેવું પણ shankarsinh vaghelaએ કહ્યું. સાંભળીએ ભારતીય જનતા પાર્ટી પર વધુમાં આક્ષેપો કરતા shankarsinh vaghelaએ શું કહ્યું.
સી દારૂબંધી gujaratમાં કાગળ ઉપર કહેવા પૂરતી છે. જે પ્રદેશની બાજુમાં ઉદયપુર હોય, જેની બાજુમાં આબુ હોય, જેની બાજુમાં સેલવાસા હોય, દીવ હોય, પેલી બાજુ જાઓ તો દમણ પછીનો વિસ્તાર જે મુંબઈને બોર્ડર કરતો મધ્યપ્રદેશનો વિસ્તાર, બધે જ દારૂબંધી ખુલ્લી હોય તો gujaratમાં દારૂબંધી બંધ રહી શકે નહીં. અને એક જાતનો ખોટા લોકોનું એટલે બુટલેગર જેને કહેવાય, અને એના એના કરોડો રૂપિયા જે આવક આવવી જોઈએ એ આવક નથી આવતી અને ખોટા લોકોના હાથમાં. એ gujaratનો કોઈ એક ખૂણો, એક કિલોમીટર એવો ના હોય જ્યાં દારૂની કોથળીઓ ન પડી હોય. Gujaratમાં દારૂબંધીના લીધે પડીકીઓનું હબ બની ગયું. કરોડો રૂપિયાની જે ડ્રગ પકડાય છે, ડ્રગ એટલા માટે કે પડીકી ગજવામાં રખાય, કોઈને ખબર ન પડે, દારૂની બોટલ મોટી પડે, એટલે દારૂના બદલે કહેવાતી બંધીના લીધે લોકો પડીકીઓ ઉપર ચડી ગયા. આ પડીકીનું જે જે વ્યસન એ બહુ ખરાબ, ભયંકર. એટલે આ દારૂબંધી તો છૂટી શકે, એ પીતો હોય તો બંધ કરાવી શકાય, પણ પડીકાના રવાડે, ડ્રગના રવાડે ચડ્યો હોય એની જિંદગી બરબાદ થઈ જતી. આ સરકારની ખોટી નીતિ રીતિના લીધે કરોડો રૂપિયાનું આવું ડ્રગ પકડાય છે અને અકારે ત્રીસ વર્ષથી નીચેની મોટી સંખ્યામાં, એટલે ઓછામાં ઓછી લાખ કરતાં વધારે વિધવા બહેનો હશે જેમનો પતિ ખોટો દારૂ પીને મરી ગયો. એના બદલે સાયન્ટિફિક પદ્ધતિથી આજની દારૂબંધીને બદલે સારી રીતે એ નવી નીતિનું અપનાવાય, જે નીતિમાંથી જે આવક અવાય એ આવકમાંથી gujaratના જે શિક્ષણની બાબતમાં તકલીફ પડતી હોય છે ફી ભરવામાં વાલીઓને, હું સંસ્થા ચલાવું છું એટલે મને ખબર છે કેટલા વાલીઓ દુઃખી થતા હોય છે, એવા બાળકોને વિનામૂલ્યે શિક્ષણ કે પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી, અને એવું નહીં કે સરકારમાં ભણાવવાનું, એમાં એમાં જેવીએસમાં ભણે, gujarat કોલેજમાં ભણે, લો કોલેજમાં ભણે, ગમે તે યુનિવર્સિટી gujaratમાં ગમે ત્યાં ભણે, એની ટોટલ ફી એના બાળકો જેટલા હોય એટલા પંદર લાખ કે બાર લાખની આવકની કેપ હોય, એમાં એને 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 વિનામૂલ્યે શિક્ષણ હશે. એવું દવાખાનું જે ભયંકર અત્યારે દવાઓની હાલત ખ્યાતિ હોસ્પિટલ બનાવટી ડાક્ટરો, દવા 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 બનાવટી, દવાખાના બનાવટી, બધું લોકો લોકો મરી જાય. કે મરી ગયેલા લોકો પાછા નથી આવવાના. સરકાર એને તપાસ કરે ને કોઈને ધરપકડ કરશે વગેરે વગેરે. પણ એટલે આ દવાખાનામાં પણ જેની આવક બાર લાખ કે પંદર લાખ રૂપિયા વાર્ષિક હોય એના પરિવારને ફ્રી મેડિકલ ટ્રીટમેન્ટ, એ પણ ફ્રી એટલે એપોલોમાં, ઝાયડસમાં જ્યાં જવું હોય ત્યાં, એવું જરૂર નહીં સિવિલ હોસ્પિટલમાં જાય, એને પણ ફ્રી રીતે આ મેડિકલ આ મેડિકલ એ એવું એવું બેકારી જે કરપ્શન જે ચાલી રહ્યું છે એના પર કંટ્રોલ આવે. એવા એવા કોર્ટના કેસ, જ્યુડિશરી, આમાં તો આપ ફાટેલું છે અને એક જાતનું બનાવટી તરકટ ચાલી રહ્યું છે ગુજરાતમાં. કોર્ટ બનાવટી ને પોલીસ બનાવટી ને ઈડી બનાવટી ને જમાદાર બનાવટી ને શિક્ષક બનાવટી, શું બનાવટી? પબ્લિક એ પબ્લિકની આવી મહેરબાની બીજેપી ઉપર ક્યારેય નહોતી. એટલી બધી મહેરબાની ત્રીસ વર્ષ થઈ ગયા એટલે સ્વાભાવિક લોકો વિચાર કરે કે તમે તમારી શક્તિ જાગૃત કરો અને પ્રજાશક્તિના ભરોસે આવો. પીપલ પાર્ટી, પીપલ પાવર, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી. હું માનું ત્યાં સુધી સારી રીતે લોકોનો પ્રતિભાવ મળશે. આવનાર દિવસોમાં લોકોને એવું લાગે કે ભાઈ અમારો અનુભવ ખરાબ હોય તો ના આવે ને અનુભવ સારો હોય ને રહી ગયું હોય મનમાં, સપોર્ટ કરે, હિંમત રાખે, નિર્ભય બને. સરકાર કે કોઈનાથી ડરવાની જરૂર નહીં, બીવાની જરૂર નહીં. નિર્ભય બનીને હિંમતથી આ જાઓ એવું કહીને તમારા પડખે અમે ઊભા છે. અમારે નામ શક્તિ પાવરવાળું નામ છે.
ની હાજરીમાં, પૂર્વ મુખ્યમંત્રીની હાજરીમાં banaskantha અધ્યક્ષ તરીકે આપની વરણી થઈ છે. પાર્ટી કેટલી મજબૂત બનશે?
પાર્ટી માટે જે મારા ઉપર વિશ્વાસ જોઈ અને માનનીય shankarsinh vaghela બાપુશ્રીએ અને ઋતુરાજસિંહ બાપુશ્રીએ જે મને જવાબદારી આપી છે આજની તારીખમાં, તો એ જવાબદારી બેખૂબીથી નિભાવીશું અને પાર્ટી માટે રાત દિવસ કામ કરવાનું જ છે અને કરશું, આપણે ફૂલ તાકાતથી કરશું. અને જનતાને આપણા માધ્યમથી કહેવા માગું છું કે આ એક પ્રજાશક્તિ છે, તમારો વિકલ્પ છે. જે વિકલ્પ માટે વારે ઘડીએ આપણે પરેશાન થતા, એ વિકલ્પ તૈયાર થઈ ગયો છે, તો આવો, આવીને આપણે સૌ સાથે મળીને પ્રજાની શક્તિનો આપણે એક જે માર્ગ છે એ આપણે માર્ગને મોકળો કરીને પોતાના દરેકના હક અને અધિકાર માટે એ લડીએ.
ઓકે. બાપુ.
તો હવે shankarsinh vaghela ભાલા ફેંકનું નિશાન લઈ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની સામે પડ્યા છે. ગુજરાતમાં આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જો ત્રિપાંખીયો જંગ જામે છે તો હોઈ શકે કે ક્ષત્રિય સમાજનો જે વર્ગ ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે તે shankarsinh vaghela તરફ વળી શકે છે. shankarsinh વાઘેલાએ અનેક રણનીતિઓ ઘડવાનું પણ શરૂ કરી દીધું છે. બેઠકોનો દોર પણ યથાવત થઈ ગયો છે અને પોતાના ભાલાફેંકના નિશાન સાથે મેદાને આવી એક્ટિવ પણ થઈ ગયા છે. ત્યારે shankarsinh વાઘેલાએ હવે ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કરવાનું પણ શરૂ કરી દીધું. ગુજરાતમાં જે ખુલ્લેઆમ દારૂ વેચાય છે તેને લઈને પણ તેમણે ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા. shankarsinh વાઘેલાને લઈને તમારું શું માનવું છે? શું shankarsinh vaghela ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ટક્કર આપી શકશે? તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.